છાણી ઉમા અમર પાર્ટી પ્લોટ ખાતે હોળી રસિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વલ્લભકુલ ભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના મંગલ સાનિધ્યમાં વીવાઈઓ Vadodara North East Zone and North ઝોનના સંયુક્ત ઉપક્રમે છાણી વિસ્તારમાં આવેલ ઉમા અમર પાર્ટી પ્લોટ ખાતે શનિવારે આઠમી માર્ચે સાંજના સાડા છ કલાકે હોલી રસિયા સંઘ ફૂલ ફાગ ઉત્સવ યોજાયો હતો. આ પ્રસંગે સાંસદ વડોદરા તેમજ વીવાઈઓ વડોદરા પ્રમુખ ડોક્ટર હેમાંગ જોશી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે પાંચ સન્નારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું તથા બહેનો અને મહિલાઓને મહિલા દિવસની શુભકામનાઓ આપવામાં આવી હતી.
આજે વીવાઈઓ વડોદરાના નોર્થ ઝોન અને નોર્થ ઇસ્ટ ઝોનના સામૂહિક સૌજન્યથી હોળી રસિયા કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું છે. છાણી ઉમા અમર પાર્ટી પ્લોટ ખાતે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને પરમ પૂજ્ય જે જે શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રી પણ પોતે અહીં એમની ઉપસ્થિતિ છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આજે શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાયેલા એવા પાંચ સન્નારીઓનું સન્માન પણ હાલ કરવામાં આવ્યું છે અને મારી સાથે આપણા વડોદરા ભારતીય જનતા પાર્ટી મહાનગરના પૂર્વ અધ્યક્ષ, સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડૉક્ટર વિજયભાઈ શાહ પણ ઉપસ્થિત હતા અને સાથે મળી અને અમે સૌએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવી છે.